યાત્રાધામ અંબાજી મંદિરમાં ૭ વિભાગોની ટીમ દ્વારા સુરક્ષા મોકડ્રીલ, યુદ્ધ સમયની તૈયારીઓનું સફળ પ્રદર્શન કર્યું. બનાસકાંઠામાં કુલ ત્રણ સ્થળોએ આવી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંબાજી મંદિર ખાતેની મોક ડ્રીલ સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિરમાં આજે મહત્વપૂર્ણ સુરક્ષા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિર અને ગબ્બર સહિત કુલ ૭ સ્થળો પર આ મોક ડ્રીલ યોજાઈ હતી. મોક ડ્રીલમાં Bomb Detection and Disposal Squad, Local Crime Branch, Special Operations Group, વહીવટી વિભાગ, ફાયર વિભાગ, આરોગ્ય વિભાગ અને એસટી વિભાગની ટીમો સામેલ થઈ હતી. મંદિરના ચાચર ચોકમાં આયોજિત આ કવાયતમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અને એએસપી સુમન નાલાએ વિશેષ હાજરી આપી હતી. સાયરન વાગતા જ શરૂ થયેલી આ મોક ડ્રીલમાં યુદ્ધ જેવી પરિસ્થિતિમાં લેવાના તમામ સુરક્ષા પગલાંની પ્રેક્ટિસ કરવામાં આવી હતી. મંદિર પરિસરથી શક્તિદ્વાર સુધી વિવિધ સ્થળોએ અલગ અલગ પ્રકારની કવાયત હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન લોકોને બચાવવાની કામગીરીથી માંડીને ઘાયલોની સારવાર સુધીની તમામ પ્રક્રિયાઓનું સફળ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત દર્શન માટે આવેલા ભક્તોને પણ મોક ડ્રીલ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.